અને અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને અમે આજ આવેલા હતા ખડિયા કપામાં. આ મિત્રો જોઈ શકો છો, આ છે ખડિયાનો કપા. ગામનું નામ નથી પણ આ કપાનું, એટલે કપા હું વાડીનું નામ છે. ને આપણે હવે જઈએ કપા વીણવા, હંધાવીએ ગયેલા છે. ને મિત્રો અહીંયા જો એકવાર તમે મરચા જો, કેટલા મરચા છે. ને આ મરચાની આપણે આજ બનાવવાની છે ચટણી, લીલામ લીલી ચટણી. એનો એનો પણ વિડીયો આવી જશે સાંજે, જોઈ લો. મરચા ખાવા તો એકવાર કોમેન્ટ કરી દો, તમને એના પાર્સલ મોકલાવું. ને કેટલા કિલો મોકલાવાનું એ પણ લખવાનું ભૂલતા નહીં. ને કન્ટિન્યુ ના જીને આપણે વિડીયો ઉતારીએ. મિત્રો આપણે પોગી જાય છે જ્યાં કપા વીણવાનો છે ના, એક માસી આમ વાહે છે ને અહીંયા ત્રણ ચાર ને હું ચોથો ને ચાર જણા આમ આગળ છે, દેખાતું હોય તો, નકર આ કપા બહુ મોટો છે. હવે તો મિત્રો આપણે કપા વીણવા મળીએ. અહીં શીભડાનો વેલો છે, પણ જરી કેવો એમાં કઈ છે નહીં. હા તો મિત્રો આપણે શેર ધીરે મળીએ. હવે આપણે વીણવા મળીએ કપા. ઓહો, ગાર્ડન જેવું છે જો. હેલો તો હવે આપણે શેઢે જઈને મળીએ, તા લગી રામ રામ. આપણે હેઠે પોગી ગયા ને જો આપણે એટલો કપા વીણી લીધો હે ને એક સા બાકી છે ને મારા જો કંતુમાં છે વીણે છે. આ છે અમારા ટુકડીના નવા મેમ્બર. તમારું નામ અમારી યુટ્યુબ કમ્યુનિટીને જણાવી દો. નામ તો કેતી જા.
મારું નામ હિના છે.
એનું નામ હિના છે. ને મિત્રો અહીંયા જો ઘણા ખરા વીણે છે. પેલા હું મારી થેલી લેતો. તો મિત્રો આજે આપણે વીણી લીધો છે અડધો મણ જેટલો કપા, ઉપરથી ને પછી લઈ રહી. હા તો આપણે થોડાક આપણા ટુકડીને થોડીક દેખાડીએ. અહીંયા વીણે છે. તમારું નામ જણાવી દો.
મારું નામ જ નહીં તું અહીંથી વિયો જા મને.
હે નામ વગરનું છે. આ છે મારા માસી કપા વીણે, એટલું બટકુરું છે. ને મિત્રો હવે જઈ હેડે પાણી બાણી પીને હવે ઓલા હેડે જઈને નવો સા લઈ તા લગી રામ રામ. તો આપણે અંદરના સા કાઢીને હેડે પોગી ગયા છે, નવા સાએ સડી ગયા છે હંધા. જઈએ હવે ઘરે. જોઈ લો આ છે કેડો. હવે તો આપણે બાર વાગી ગયા છે. હા તો જઈ ઘરે. અમારા સ્ટન્ટ મેન. તો કન્ટિન્યુ મિત્રો આપણા ઘરે નીકળી ગઈ છે ગો. મિત્રો પાંચ વાગી ગયા ને અમે ઝોકવા મળ્યા છે કપા. કપા જોચીને ઘરે જઈ પછી મળી.
મિત્રો, આપણે પોગી ગયા છે એ ઘરે. ઓલા ઘરે આવતા એનો વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો રહ્યો, કેમ કે આપણે રોજ ચાર્જિંગ ખાલી થઈ જાય છે. હવે આપણે કરીએ છીએ વિડીયાનું એન્ડિંગ. અમારો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય બાપા સીતારામ.